સરથાણા ખાતે ભાડુઆત દુકાન ખાલી કરતો ન હોય જેને લઈ દુકાન માલિક દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરાતા તાત્કાલિક પોલીસે કામગીરી કરી ત્રણ દિવસમાં દુકાન માલિકને સોંપાવી હતી. surat પોલીસ દ્વારા હાલ દુકાન અને મકાનો તથા જમીન પર ગેરકાયદે કબજો કરનાર અને વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે. ત્યારે સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં અશોક ભાયાણી અને તેમના પુત્ર સની અશોક ભાયાણી દ્વારા પોતાની માલિકીની દુકાન ભાડુઆત વજુ કયાડા અને જયેશ વજુ કયાડા ખાલી ન કરતા હોવાની કરેલી આજીજીને લઈ તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી. ત્રણ જ દિવસમાં દુકાનદાર શની ભાયાણીની તેમની દુકાન સોંપવામાં આવી હતી, જેને લઈ દુકાનદાર દ્વારા પોલીસ કમિશનર, પીઆઈ સહિતનાઓનો આભાર વ્યક્ત કરાયો હતો.
તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝોન એક દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ, જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓ પણ ઉપસ્થિત હતા. તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એક અરજદાર શ્રી સની અશોકભાઈ ભાયાણી, જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય, પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય. અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અરે સામાવાળા ખાલી કરતા ન હતા. જે અનુસંધાને અરજદારશ્રીએ લોક દરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ દુકાન ખાલી કરી અને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નાઓને સોંપી દીધેલ છે. આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.